નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesમાં આપણું સ્વાગત છે. મિત્રો, કક્કો ભાગ એક એની જે ભવ્ય સફળતા બાદ કેટલાક વાલીશ્રી તથા મિત્રો તથા સગા સગા સંબંધીઓ, વિદ્યાર્થીઓ તરફથી અમને પ્રતિભાવ મળેલો કે તમે ભાગ બેની રજૂઆત કરો. તો મિત્રો, કક્કામાં આપણે એક વસ્તુ જોઈ કે ભાઈ ક, ખ, ગ, ચ, છ એના વિશે, એના પરથી આપણે નામ કેવી રીતે લખાય એ આપણે જોયું. પણ હવે આપણે ગુજરાતી સ્વર જે છે એ ગુજરાતી સ્વર કયા ભાઈ કે અ, આ, ઈ, ઈ, ઓ, એ જે સ્વર છે અને એના પરથી જે નામ લખતા આપણે કેવી રીતે શીખાય એની માહિતી આપણે અહીંયા જોઈશું. તો ગુજરાતી સ્વર કયા છે ભાઈ? કે અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, ઋ, એ, ઐ, ઓ, ઔ, અમ, અહ, આ બધા આપણા ગુજરાતી સ્વર છે. અને કોઈ પણ આપણું જે વ્યક્તિવાચક નામ હોય એ વ્યક્તિવાચકની શરૂઆત જો ગુજરાતી સ્વરથી થતી હોય તો એ ગુજરાતી સ્વર માટે આપણે કયા શબ્દોનો શરૂઆત કરીશું એના વિશે જોઈએ કે ભાઈ અ થી શરૂ થતો હોય તો એની આગળ પહેલો શરૂઆતમાં એ જ મૂકવાનો. આ હોય તો ડબલ એ પણ મુકાય અને એક એ પણ મુકાય. ઈ છે તો ઈનો આપણે શું કરીશું? આઈ કરીશું. મોટી ઈ છે તો એનો ડબલ ઈ થાય અને આઈ પણ થાય. પણ હવે બધા ડબલ ઈ કોઈ મૂકતું નથી, બધા આઈનો જ યુઝ કરે છે. બીજું યુ છે, ઉ છે તો ઉનો શું થશે? યુ થશે. મોટો ઉ છે તો એનો ડબલ ઓ અને યુ થશે. પણ આની અંદર પણ આપણે ડબલ ઓનો ઉપયોગ ઓછો કરી દીધો છે અને યુનો જ ઉપયોગ થતો હોય છે. રૂ, રૂનો શું થશે? Are you. પછી એ છે તો એનો શું થશે? ઈ થશે. આઈ છે તો આઈનો શું થશે? એ આઈ. એવી રીતે ઓ છે તો ઓનો ઓ થશે. ઔ છે તો ઔનું શું થશે? એ યુ થશે. પછી અમમાં બે બે રીતે બોલાતું હોય છે. ઘણી વખતે અહ, અમ અને અન બોલાતું હોય. શું બોલાતું હોય? અમ અને અન. જ્યારે અમ બોલાતું હોય ત્યારે એ એમ લેવાનું અને અન બોલાતું હોય ત્યારે એ એન લેવાનું. અને એક છેલ્લો શબ્દ છે ભાઈ કયો? અહ. તો અહનું શું થશે? એ એચ. તો જોઈએ કે ભાઈ પહેલા અ વાળા નામ અને અનુ આપણે જોયું કે ભાઈ શું થાય? એ થાય, બરાબર. તો હવે અહીંયા જોઈએ કે અમન શબ્દ છે તો અમનનો પહેલો અક્ષર શું છે ભાઈ? તો અનો પહેલો અક્ષર અ છે તો એનો આપણે શું કરીશું? એ કરીશું. પણ આપણે પહેલા શું કરતા હતા ભાઈ? ક આપ્યું હોય તો ક ની પાસે ક નો કે કરીને પછી એ કરતા હતા. આની અંદર એની પાસે અ કરવ એ કરવાની જરૂર નથી, સીધો એ જ લખવાનો રહેશે. અને અહીંયા થશે ભાઈ એ એમ એ એન એટલે અમન.
એવી રીતે બીજું નામ છે અભય. તો અભયમાં આપણે શું કરીશું? એ, પછી ભનો શું થશે ભાઈ? બી એચ, ભનો શું થશે? બી એચ અને એ, અને પછી યનો શું થશે? વાય થશે. તો આ શું થયું? અભય. એવી રીતે ત્રીજું નામ છે ભાઈ અક્ષર. અક્ષરમાં શું કરીશું? પહેલો એ તો લખી જ દેવાનો, પછી ક્ષનો તમે એક્સ પણ લખી શકો અને કે એસ એચ એ પણ લખી શકો. એક્સ એ અને પછી મૂકીશું છેલ્લે આર. છેલ્લો શબ્દ જે આવતો હોય તો એની પાછળ એ લખવાની જરૂર નથી. બીજું કે ભાઈ આ શબ્દ છે તો પહેલો શરૂઆતમાં આ શબ્દથી શરૂઆત થતું હોય, નામનું શરૂઆત શેનાથી થતું હોય? આ, તો એનો ડબલ એ પણ થાય અને એ પણ થાય, પણ આપણે ડબલ એ કરવાનો નથી. અહીંયા સીધું આનો આપણે શું કરી દઈશું? એ, અને કનો શું થશે ભાઈ? કે એ, અને સનો એસ એચ. તો આપણું નામ બની ગયું આકાશ. આભા. તો આભામાં પણ આપણે પહેલા શું કરીશું? એ કરી દઈશું. આપણે અહીંયા જોયું કે ભાઈ એકલો એ પણ મૂકી શકાય. તો આભામાં એ, પછી ભનો શું થાય ભાઈ? બી એચ, અને પાછળ કાનો છે, તો કાનો હોય તો આપણે આગળના લેક્ચરમાં જોઈ ગયા, તો કાનાનો પણ એ કરવાનો. તો અહીંયા આપણે શું કરીશું? એ. તો આભા. એવી રીતે બીજું નામ છે આશા. તો એની ઉપરની જેમ જ આપણે શું કરીશું? પહેલો એ, પછી સનો સીધો શું મૂકી દઈશું? એસ એચ, અને કાનો છે તો એનું શું થશે? એ, એટલે આશા. તો અ અને આ, આ બંને આપણે જોયા. હવે આગળ જોઈએ તો ઈ વાળા નામ. હવે ઈમાં શું છે કે ભાઈ ઈનો શું થશે? આઈ થશે. તો અહીંયા આપણે ઈલા નામ છે તો ઈનો આપણે શું કરી દઈશું? આઈ કરી દઈશું, અને લ નો એલ, અને પછી અહીંયા આપણે શું કરીશું? એ કરી દઈશું. બરોબર? એ રીતે બીજું નામ છે ઈશિતા. તો ઈશિતામાં પણ પહેલો આઈ કરી દઈશું, પછી સનો આપણે શું થશે? એસ એચ, અને એની હ્રસ્વ દીર્ઘઈ હોય તો આપણે શું કરી દેવાનું? આઈ, અને તનો ટી, અને પાછળ કાનો છે તો એ, તો ઈશિતા. એ રીતે ઈશા નામ છે તો ઈ નો આપણે શું કરી દઈશું? આઈ, સનો શું થશે? એસ એચ, અને પાછળ કાનો છે તો એનો શું કરી દઈશું? એ. તો આ શું થયું ભાઈ? ઈ વાળા નામનું આપણે કેવી રીતે બનાવાય એ જોઈ લીધું. હવે મોટો ઈ છે. મોટા ઈમાં શું છે ભાઈ? તમે ડબલ ઈ પણ લખી શકો અને આઈ પણ. હવે મોટા ઈ માટે ડબલ ઈ કોઈ લખતું નથી, એટલે આપણે સીધો આઈનો જ ઉપયોગ કરીશું. તો એનું શું થશે ભાઈ? આઈ, પછી ક્ષ છે તો ક્ષનો શું થાય? કે એસ એચ આઈ, એટલે ક્ષી થઈ ગયું, અને તનો ટી એ. અહીંયા સીધું તમે આઈ એક્સ આઈ લખો તો પણ ચાલે, કારણ કે ક્ષનો આપણે એક્સ પણ લખી શકીએ છીએ. એ રીતે ઈશ્વર છે તો ઈશ્વરમાં આપણે શું કરીશું? આઈ, પછી સનો શું થાય છે?
એસ એચ અને અહીંયા વ છે તો એનો વી પણ લખાય અને ડબલ્યુ પણ લખાય. મોટા ભાગે બધા ડબલ્યુ વધારે લખે છે. પછી ઇલેશ છે, તો ઇલેશમાં પહેલા શું કરીશું? આઈ, પછી લ છે તો લનો એલ, અને જો માત્ર હોય તો માત્રનો આગળ આપણે જોઈ ગયા તો શું થાય? ઈ થાય. અને એના માટે આપણે શું લખીશું? ઈ, અને સ નો શું થશે? S H. તો આ શું થયું ભાઈ? ઇલેશ. એવી રીતે ઉમેશ. ઉમેશમાં આપણે શાનો ઉપયોગ કરીશું? યુનો ઉપયોગ કરીશું. આ બધા સ્વર છે અને સ્વરમાં બીજા કોઈ આગળ બીજો કોઈ શબ્દનો ઉપયોગ કરતા નથી, એકલો સ્વર જ લેવાનો. એટલે અહીંયા શું કે ઉ એટલે અહીંયા યુ થશે, પછી મનો એમ, મને કા માત્ર છે તો ભાઈ ઈ, અને સનો શું થશે? એસ એચ, તો ઉમેશ. પછી ઉમા છે, તો ઉમામાં પહેલો આપણે શું મૂકી દઈશું? ઉનો યુ કરી દઈશું અને મનો એમ, અને કાનો હોય તો આપણે શું કરી દઈશું? એ. તો આ શું થઈ ગયું ભાઈ? ઉમા થયું. હવે બીજું નામ છે ઉન્નતિ. ઉન્નતિમાં શું છે ભાઈ? પહેલા ઉનો તો યુ કરી જ દઈશું, પછી ન છે ને એ અડધો ન છે પહેલા એ, તો એનો ખાલી એન જ લખીશું, પછી બીજો એન એને જોડીશું, એમાં પાછળ અ બોલાય છે એટલે ઉન્ન, અને તનો શું થશે ભાઈ? ટી, અને પછી પાછળ આઈ. તો આ શું થયું ભાઈ? ઉન્નતિ. એવી રીતે અહીંયા ઉ છે, આ ઉનો આપણે ડબલ ઓ પણ લખી શકીએ અને યુ પણ લખી શકીએ, પણ આપણે મોટા ભાગે શાનો ઉપયોગ થાય છે? હવે યુનો જ ઉપયોગ કરીશું. તો આની અંદર પણ આપણે ઉનો શું કરી દઈશું? યુ, અને તનો ટી, ટી ત અડધો છે એટલે મારે ખાલી ટી લખીશું, પછી પ જોડીશું એટલે પી એ, અને છેલ્લે લનો શું થશે? એલ. તો આ ઉત્પલ થઈ ગયું. એવી રીતે ઉષા છે, તો ઉષામાં આગળ ઉનો યુ અને પછી સ એસ એચ અને પછી એ, કાનો હોય તો એ કરીશું. એ રીતે ઉપનિષ શબ્દ છે, ઉપનિષમાં આપણે શું કરીશું ભાઈ? યુ, પછી સીધો આપણે લગાવીશું પી એ અને ન તો એન I S H, તો નિશ, તો આપણે શું છે? ઉપનિષ. મિત્રો રૂ, રૂની અંદર આપણે ઋષિ, ઋષિકેશ, ઋતિકા આ બધા શબ્દો છે અને એમાં આપણે શું કરીશું? રનો આર કરીશું. તો અહીંયા આપણે રૂનો are you, રૂનો શું થશે ભાઈ? Are you, અને સનો એસ એચ, અને પછી એને આઈ કરી દઈશું. રસોઈ ગઈ હોય તો આપણે શું કરી દેવાનો? આઈ કરી દેવાનો. એવી રીતે ઋષિકેશ છે, તો એમાં પણ આપણે શરૂઆત શેનાથી કરીશું? Are you થી, પછી સનો શું કરી દઈશું? એસ એચ, રસોઈ ગઈ હોય તો આઈ, કનો કે, માત્ર હોય તો ઈ, અને સનો શું થશે? S H. તો આ શું થઈ ગયું? ઋષિકેશ. એવી રીતે ઋતિકા છે, તો ઋતિકામાં પણ આપણે રૂનો શું કરી દઈશું? Are you, તનો ટી, રસોઈ દીર્ઘઈ હોય તો આઈ, અને કનો કે, અને પાછળ શું મૂકીશું? કાનો છે તો એ. તો આ ઋતિકા થઈ ગયું. હવે એ શબ્દ છે, બરાબર? તો એનો હંમેશા શું થશે? ઈ થશે. શું થશે? ઈ. તો અહીંયા એકતા નામ છે. કયું નામ છે? એકતા. તો એકતામાં પહેલા એનો શું કરી દઈશું? ઈ કરીશું. પછી સીધું આપણે શાના જોડીશું? ક. અને એકતા ભેગું છે તો અહીંયા આપણે ટ નો શું કરી દઈશું? ટી. અને પછી પાછળ કાનો છે તો એ. તો આ શું થયું ભાઈ? એકતા. હવે બીજું નામ છે એકલવ્ય. એકલવ્યમાં પહેલા એનો તો શું કરી દઈશું? ઈ. પછી ક નો સીધો શું મૂકી દઈશું? કે. લ નો એલ અને પછી એક લવ્ય વનો શું થશે? વી. અને પછી ય ને જોડીશું એટલે વાય અને પછી એકલવ્ય. એવી રીતે એશા નામ છે. એશા હોય તો શું કરી દેવાનું? પહેલા ઈ, પછી સર સીધો જોડી દેવાનો એસ એચ, અને કાનો હોય તો એ કરીશું. એટલે શું થઈ ગયું? એ એશા થયું. આગળ જોઈએ તો ઐ નામ છે. ઐ હોય તો એ આઈ શબ્દનો યુઝ કરવાનો. શાનો યુઝ કરવાનો? એ આઈ. અહીંયા અય્યર નામ છે. શું છે ભાઈ? અય્યર. તો અય્યરમાં આપણે શું કરીશું ભાઈ? એ આઈ કરી દઈશું પહેલા, પછી વાય છે, ય છે તો એનું આપણે શું કરીશું? વાય. પછી એની પાછળ અ જોડીશું એટલે એ, અને ર નો શું થશે? આર. અને હવે શું છે ભાઈ? ઐશ્વર્યા. તો અ નો પહેલા, ઐ નો પહેલા શું કરી દઈશું? એ આઈ. પછી સ નો આપણે શું કરી દઈશું? એસ એચ. અને પછી સીધો વ જોડાયો છે તો આપણે વ નો વી લઈ લઈશું. પછી એ, ર નો શું કરીશું? આર, અને ય નો વાય, અને પછી પાછળ શું કરીશું? એ જોડીશું. તો ઐશ્વર્યા. બીજું ઓ, ઓ વાળા નામ છે. તો ઓની અંદર શું થાય? તો આપણે ઓની અંદર જોયું કે ભાઈ ઓનો શું થાય? ઓ જ થાય. અને ઓનો આપણે અહીંયા લખીશું ઓ, પછી મનો એમ, અને કાનો હોય તો એ, નનો શું થશે? એન. તો આ શું થઈ ગયું ભાઈ? ઓમાન. પછી ઓમકાર છે તો ઓનો પહેલા આપણે ઓ લખીશું, પછી મનો એમ, કનો કે, અને પછી એ, તો એનો શું થશે? કાનાનો આપણે શું કરીશું? એ કરીશું અને રનો આર. એ રીતે ઓજસ નામ છે તો ઓ, ઓનો ઓ, પછી જનો જે, પછી એની કા પાછળ અ બોલાય એટલે એ, અને સનો એસ. તો અહીંયા શું થઈ ગયું ભાઈ? ઓજસ નામ થઈ ગયું. પછી કાનો અને બે માત્ર, અને શું આપ્યું છે ભાઈ? કાનોને બે માત્ર આપ્યા છે. અને કાનોને બે માત્ર હોય તો આપણે શું કરવાનું? એયુ લગાવવાનું. તો ઔ છે તો એનું આપણે કરી દેવાનું પહેલા એયુ કરવાનું. એ રીતે અવનીલ, ઔરા, અવગત આવા નામ છે. તો એમાં પહેલા ઔ છે તો ઔનું આપણે શું કરી દઈશું? એયુ.
પછી નનો એન, રસોઈ દીર્ઘઈ હોય તો આઈ અને લનો એલ. એ રીતે ઔરા છે તો એ યુ પહેલા મૂકી દઈશું, રનો શું કરી દઈશું? આ, અને કાનો હોય તો એ, તો ઔરા. એ રીતે અવગધ નામ છે, તો અવગધમાં પહેલા અવનો એ યુ, પછી ગનો જી એ અને ધ હોય તો ધનો આપણે આગળ જોઈ ગયા, શું થાય? ડી એચ. તો શું થઈ ગયું? અવગધ. બીજું અમ અને અન, એટલે આની અંદર બેટા કેટલીક વાર આપણા ઉચ્ચારમાં અમ બોલાતો હોય, ઘણી વખતે અન બોલાતો હોય. જ્યારે અમ બોલાતું હોય ત્યારે આપણે શાનો ઉપયોગ કરવાનો? એ એમનો ઉપયોગ કરવાનો. અહીંયા જ અંબર શબ્દ છે. કયો શબ્દ છે? અંબર. એમાં અમ મ બોલાય છે, તો આપણે પહેલા શું કરી દેવાનું? એ એમ મૂકી દેવાનું, પછી બનો બી એ અને ર નો શું થઈ જશે? આર. તો આ શું થઈ ગયું ભાઈ? અંબર. એ રીતે અંબરીશ, તો અંબરીશમાં પણ આપણે એ એમ, પછી બનો બી અને અંબરીશ અ અને પછી રીશ એટલે આર I S H. અંબરીશે લખાય, સીધું એ ના લખવું હોય તો અમરીશ સીધું પણ લખી શકો. તો આપણે સીધું લખીએ કે ભાઈ અંબરીશ, તો સીધું જ બી અને પછી આર I S H, તો અંબરીશ આમ પણ લખી શકાય. બીજું અંબાજી છે, તો અંબાજીમાં પણ આપણે એ એમ લખીશું, પછી બનો બી એ અને કાનો છે એટલે એ અને જનો જે અને પાછળ રસોઈ ડી ગઈ હોય તો આઈ કરીશું. તો આ શું થઈ ગયું ભાઈ? અંબાજી. એવી રીતે અન બોલાતું હોય, કેવા બોલાતું હોય? અન. તો અન વાળા નામ, એમાં પહેલા શરૂઆત એ એન થી કરવાની. શાનાથી કરવાની? એ એન. હવે અંજના નામ છે તો પહેલા આપણે શું મૂકી દઈશું? એ એન, પછી જનો જે, પછી અ અને નનો એન એ, પાછળ કાનો છે તો એને કરીશું અંજના. એવી રીતે અંગદ છે તો એમાં પણ એ એન બોલાય છે તો એ એન, પછી ગનો જી એ અને ધનો શું થશે? ડી એચ, તો અંગદ થઈ ગયું. એવી રીતે અંકિતા શબ્દ છે, તો અંકિતામાં પહેલા શું મૂકીશું? એ એન અને પછી કનો શું થશે? કે, રસોઈડી ગઈ હોય તો આઈ અને તનો શું થશે? ટી એ. બરાબર? તો આ શું થયું ભાઈ? એ અને એમ અને એ એન વાળા નામ જોયા. હવે અહમ, આમાં ભાગ્યે જ નામ હોય છે અને એમાં એક નામ આપણી પાસે છે કે જે અહલ્યા એવો શબ્દ આપેલો છે, તો એમાં આપણે શું કરીશું ભાઈ? અહન, અહલ્યામાં પહેલા અહનો એ એચ કરીશું, પછી અહલ્યા તો સીધો લ જોડાય છે તો સીધો એલ કરી દેવાનો, રાઈટ? અ બોલવાનો છે તો અહલ એટલે અહ થઈ ગયું. અને પછી હવે શું કરીશું? લ અડધો છે તો લ નો એલ અને ય નો વાય અને પાછળ કાનો છે તો આપણે શું કરીશું? એ જોડીશું. તો આ શું થશે? અહલ્યા. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવતો હોય અને તો તમને એને સબસ્ક્રાઈબ કરવાનું પસંદ આવતું હોય તો તમે સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને પણ શેર કરવાનું કહેજો. Thank you very much.